દીક્ષિતા, 2 દિવસથી અમદાવાદની અંદર ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે અને ધીમી ધારે વરસાદ જે છે અમદાવાદનું અને ગુજરાતનું, ખાસ કરીને હેરિટેજ અને સ્માર્ટ સિટી એટલે અમદાવાદ, ત્યારે અમદાવાદના દ્રશ્યો અમે આપને દેખાડી રહ્યા છે, જે જોઈ તમને પણ આશ્ચર્ય થશે અને દર્શકોને પણ આશ્ચર્ય થશે. કેમેરામેન એસપીને કહીશ કે દ્રશ્યો એ દેખાડે કે સ્માર્ટ સિટી અને હેરિટેજ સિટીના ગટરના પાણી કઈ રીતે બેક આવી રહ્યા છે. વરસાદનું પાણી તો ભરાયું જ છે આ રોડની બાજુમાં, પરંતુ આ પાણી જે આપ જોઈ રહ્યા છો એ ગટરનું પાણી છે જે બેક આવી રહ્યું છે. અને આ મુખ્ય માર્ગની વાત કરવામાં આવે તો મકરબા જે છે મુખ્ય ચાર રસ્તા છે, જ્યાં અમદાવાદ ગ્રામ્ય પોલીસનું હેડક્વાર્ટર આવેલું છે, એની દિવાલની બાજુમાં ત્યાં ગટર પસાર થાય છે, ત્યાંથી આ પાણી આખું બહાર નીકળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે વેજલપુર તરફ જવાનો આખે આખો આ રસ્તો છે. આ રસ્તા ઉપર જે છે પાણી આખે આખા રોડ ઉપર કઈ રીતે ભરાઈ ચૂક્યા છે, જેના કારણે દરિયા અને નદી જેવા આખે આખા દ્રશ્યો આપણને નજરે પડી રહ્યા છે. અહીંયાના સ્થાનિકો જે છે, આસપાસમાં જે રહેણાંક છે એ લોકો પણ આપણે જોઈ અને Zee 24 કલાકને જોઈને અહીંયા પહોંચી ગયા છે આપણી સાથે વાત કરવા માટે, એમની આપવીતી કહેવા માટે. તો એની સાથે પણ સીધી વાત કરીશું. શું નામ છે તમારું?
નવીનભાઈ.
નવીનભાઈ, આ કેટલા સમયથી સમસ્યા છે? આ પાણી ગટરનું છે કે વરસાદ?
ગટરનું જ છે સાહેબ, ગટર તમારા સામે છે જ ને. આ પાણી અમારા ઘરોમાં ઘૂસી જાય અને ઘરમાં બહુ તકલીફ પડે છે સાહેબ. અને ઘણા ટાઈમથી આના જ પરિસ્થિતિમાં છે અને કોઈ જોવા પણ નથી આવતો અમારા સામે, અને ઘરના બી પાણી ઘૂસી જાય છે અને આ જ પરિસ્થિતિમાં લોકો રહે છે.
કેટલા સમયથી તકલીફ? કેટલા સમયથી આ ફરિયાદ કોઈ કરી કે નહીં?
છોકરાઓને ફરિયાદ તો ઘણી ફેર કરી પણ કોઈ જોવા નથી આવતું સાહેબ.
કરી ફરિયાદ છો, ઘણી ફેર જોવા આવતું નથી કોઈ સાહેબ.
હા,
બહુ ટાઈમે પાણી બહુ ખરાબ પાણી આવે છે, નાના નાના બાળકો બહુ બીમાર થાય છે અંદરથી એવી રીતે.
લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય અને જમવાની, ખાવા પીવાની કોઈ વ્યવસ્થા નહીં થતી અહીંયા આગળ, કોઈ જોવા પણ નથી આવતું. મોટા મોટા જે વ્યક્તિઓ છે આ રીતે આ પરિસ્થિતિમાં જ લોકો રહે છે.
તમે શું કહેશો?
બીજું કહેવા કંઈ નથી માગતા, પણ અંદર ઘર ઘરમાં બહુ પાણી જાય છે અને લોકો બહુ હેરાન થાય છે અંદર. અત્યારે તમે ચલો, અત્યારે બધાના ઘરમાં બહુ જ પાણી હશે અને લોકો ખાટલા ગોદરા બધું ઉપર લઈ લઈને ઊભા રહે છે, વાસણ બાસણ, અને રાંધવાની બહુ તકલીફ પડે છે.
હા, શું કહો તમે?
આ વરસાદના હિસાબે પહેલાં તો સાધનો બી બંધ પડી જાય. એક સાધન બંધ પડે એટલે 4થી 5 હજાર રૂપિયાનો ખર્ચો આવી જાય સીધો. એટલે અમારે પહેલાં ગાડીઓ બહાર કાઢવી પડે. 12 વાગ્યા હોય, રાતના 3 વાગ્યા હોય, 4 વાગ્યા હોય, એમાં ચિંતાજનક ઊંઘવું પડે રાતે. ત્યારે જઈને પછી બહાર આવે તો શાંતિ મળે. ઘરોમાં તો પાણી જતું જ રહે છે. એમાં ગટરનું પાણી સાથે આવે છે, છોકરાઓ બી બીમાર પડે છે. બે હાલમાં છોકરા ઘેર ઘેર બીમાર છે.
તો દીક્ષિતા, ગટરનું પાણી છે, સાથે સાથે વરસાદનું પાણી છે. આ એક તરફનો રસ્તો આપણે દેખાડ્યો, હવે બીજી તરફનો રસ્તો દેખાડીએ. આ મકરબા ચાર રસ્તાથી મકરબા ગામમાં જવાનો રસ્તો. હું કેમેરામેન એસપીને કહીશ કે આ દ્રશ્ય પણ દેખાડે કે ત્યાં પણ આ વરસાદી પાણી છે, આ ગટરનું પાણી નથી, પરંતુ જે સામેની તરફનો રોડ જે છે ત્યાં ગટરનું પાણી બેક મારી રહ્યું છે અને સાથે સાથે વરસાદનું પાણી પણ પાણી ભેગું થઈ રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો થોડા સમય પહેલાં તો અહીંયાથી વાહન ચાલકો અને રિક્ષા ચાલકો જે પસાર થઈ રહ્યા હતા એની સાથે આપણે વાત કરી તો વરસાદી પાણીના પાણી જે ભરાય તો એના કારણે વાહનો બંધ થઈ ગયા હતા. તમે જોઈ શકો છો કે અહીંયા જે ઓનલાઈન ડિલિવરી કરનાર વ્યક્તિ જે છે એના બાઇકમાં પાણી ભરાઈ ગયું છે. આજના દિવસની રોજગારી કમાવા માટે નીકળેલો છે. શું થયું?
પાણી ભરાઈ ગયું, પાણી.
શેના એટલે કેટલું ભરેલું છે પાણી?
હા, નીચે આવ્યો તો ને પાણી ભરાઈ ગયું.
શેનો ધંધો કરો છો? આખો દિવસ બગડશે, બાઇક બંધ થઈ જાય તો શું થશે?
બાઇક બંધ તો થઈ જાય, તો રજા પડી.
હા, કેટલીક નુકસાની, આજની નુકસાની કેટલી?
નુકસાની લગભગ 1000 રૂપિયાની નુકસાની થાય.
હા,
હા, હમણાં પાણી ભરાઈ ગયું, હમણાં માંડ માંડ બાઇક ચાલુ કરી.
તો દીક્ષિતા, કોઈ એક તકલીફ નહીં, જે વ્યક્તિઓ અહીંયાથી પસાર થાય છે એ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે હમણાં રિક્ષા ચાલકની આપવીતી આપણે સાંભળી કે હજી તો ઘરેથી પોતાની રોજીરોટી કમાવા માટે નીકળેલો હતો અને અહીંયા આવતાની સાથે તે પોતાની રિક્ષા બંધ થઈ ગઈ. હવે આખો દિવસ સૌથી પહેલાં એને રિપેર કરવામાં પૈસા લાગશે, ત્યારબાદ જે છે એ પોતાની રોજીરોટી રળશે અને ત્યારબાદ ઘરે જે છે એ બે પૈસા લઈને જશે. તો ક્યાંક ને ક્યાંક તંત્રની જે છે બેદરકારીનો ભોગ જે છે અહીંયાના સ્થાનિક લોકો જે છે અને ખૂબ જ સામાન્ય અને નાના લોકો જે છે એ એની સજા ભોગવી રહ્યા છે. તો મુખ્ય મકરબા ચાર રસ્તા છે કે જેની અંદર પાણી ભરાઈ ગયું છે. ફરી એક વખત જે છે આ ગટર જે આખી બેક મારી રહી છે, જે અમદાવાદ એટલે કે સ્માર્ટ સિટી, હેરિટેજ સિટી અને હેરિટેજ સિટીની આ ગટર જે છે એ પણ તમે જોઈ શકો છો કે કેટલી સ્માર્ટ છે કે જેના કારણે આ ગટર જે છે આખી બેક મારી રહી છે. હું કેમેરામેન એસપીને કહીશ કે ગટરનું પાણી જે તરફ જાય છે, રોડ ઉપર તમે જોઈ શકો છો કે રિક્ષા ચાલક જે છે એ રિક્ષા બંધ થઈ છે અને ક્યાં સુધી રિક્ષા આખી ડૂબેલી છે એ આખે આખા દ્રશ્યો દેખાડે, જેનાથી તંત્ર અને લોકોને ખ્યાલ આવે. અને આપણે પણ વિનંતી કરીએ દીક્ષિતા કે આ રોડ ઉપરથી એટલે કે મકરબાથી વેજલપુર જવાના રોડ ઉપર જો કોઈ આવતું હોય તો ન આવે, કારણ કે ક્યાંક ને ક્યાંક પોતાનું વાહન જો લઈને નીકળશે તો વાહન બંધ થઈ શકે છે. તો આપણે દર્શક મિત્રોને પણ કહીએ કે આ રોડ ઉપર હમણાં નીકળવાનું ટાળે. તો આ તમે જોઈ શકો છો કે રિક્ષા ચાલક જે છે રોજીરોટી કમાવા માટે નીકળેલો હતો, એની રિક્ષા બંધ થઈ ગઈ છે અત્યારે, એને કઈ રીતે એકલો આ પાણીના ફોર્સની અંદર બહાર કાઢી રહ્યો છે, કેટલી મુશ્કેલી છે એ અહીંયા બહાર આવશે ત્યારે જ આપણે એની સાથે વાત કરી શકીશું. તમે જોઈ શકો છો કે એકલો વ્યક્તિ જે છે એ પોતાની રિક્ષા જે છે ખેંચી રહ્યો છે, એક તરફ પાણીનો ફોર્સ છે. તો આ આખી આખી પરિસ્થિતિ જે છે એ સ્માર્ટ સિટી, હેરિટેજ સિટી એટલે કે અમદાવાદ અને અમદાવાદના મકરબા અને વેજલપુર વિસ્તાર છે કે જ્યાં 2 દિવસથી ધીમી ધારે માત્ર વરસાદ પડી રહ્યો છે અને જે વરસાદના કારણે ગટર તો બેક થઈ રહી છે, સાથે સાથે વરસાદી પાણી જે છે ભરાયા છે એના દ્રશ્યો આપણને નજરે પડી રહ્યા છે. દીક્ષિતા,
બિલકુલ, આભાર ઉદય, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. મકરબાના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે અને જો તમે પણ ત્યાંથી નીકળવાની ભૂલ કરતા હોય તો ન નીકળતા, કારણ કે તમારું વાહન પણ આ પાણીની વચ્ચે ફસાઈ શકે છે અને તમને ભારે જહેમત બાદ વાહનને ધક્કા મારીને ઘર સુધી લઈ જવું પડશે અને ખર્ચો પણ થશે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે મકરબાના. દર વર્ષે આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે.
ગુજરાતના મોટા ભાગોની અંદર વરસાદ છે ત્યારે વાત કરીશું અમે આપને ગુજરાતના સ્માર્ટ સિટી અને હેરિટેજ સિટી એટલે કે અમદાવાદની. જે આ દ્રશ્યો અમે આપને દેખાડવા જઈ રહ્યા છીએ એ અમદાવાદના દ્રશ્યો જે તમે જોઈ શકો છો. એક તરફ 2 દિવસથી ધીમી ધારે વરસાદ જે પડી રહ્યો છે અને વરસાદની સાથે સાથે આ અમદાવાદ ગ્રામ્ય પોલીસ હેડક્વાર્ટર જે આવેલું છે, અમદાવાદ મકરબા મુખ્ય ચાર રસ્તા જેને કહેવામાં આવે છે, ત્યાં અત્યારે ગટરમાંથી બેક જે છે પાણી એ આવી રહ્યું છે. ત્યારે અહીંયાના કર્મચારીઓ જે છે એ કામ કરી રહ્યા છે, એની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ શું થઈ રહ્યું છે. શું નામ છે તમારું?
પ્રવીણભાઈ,
આ શું થઈ રહ્યું છે અહીંયા?
આ ગટર બેક મારે,
બેક મારે છે. આ વરસાદનું પાણી છે ગટરનું?
વરસાદ પાણીથી બેક મારે, ગટરનું જ બેક મારે બધી ગટરો.
કે આ બધું પાણી કઈ બાજુ ભેગું થાય છે?
બધું આમથી આવે ને બધું ઉભરાય.
તો હવે રિપેર થશે કે નહીં અત્યારે?
વરસાદ રોકાય તાર થાય બધું. વરસાદની રોકાશે એટલે બંધ થઈ જશે.
તો તમે દ્રશ્ય જોઈ શકો છો કે આખરે કેવા પ્રકારે ઉછાળા જે છે આ પાણી મારી રહ્યું છે અને આ કોઈ વરસાદનું પાણી નથી, પરંતુ ગટર જે છે એ આખે આખી બેક મારી રહી છે અને જેમાંથી પાણી બહાર આવી રહ્યું છે. અને આ પાણી બહાર આવતાની સાથે તમે જોઈ શકો છો કે આખે આખો જે મુખ્ય માર્ગ છે ત્યાં અત્યારે આ વેજલપુર તરફ જવાનો રસ્તો છે અને વેજલપુર તરફ જવાના રસ્તા ઉપરના દ્રશ્યો જે છે અમે આપને દેખાડી રહ્યા છીએ. કેમેરામેન એસપીને કહીશ કે થોડું ઝૂમ કરે કે જેના કારણે જે કાર આવી રહી છે એ કાર કેવા પ્રકારે અને કેવી મુશ્કેલીથી આવી રહી છે આપને નજરે પડે અને દ્રશ્યો આખે આખા દેખાય. આ તરફના દ્રશ્યો થયા. હવે બીજી તરફના દ્રશ્યો દેખાડવા માટે પણ હું કેમેરામેન એસપીને કહીશ કે એ દ્રશ્યો પણ દેખાડે આપણને કે જે અત્યારે મકરબા ગામ તરફ જવાનો જે રસ્તો છે ત્યાં પણ કેવા પ્રકારનું કેટલું પાણી ભરાયેલું છે એ પણ આપણે દેખાડીએ. આ જુવાપુરા જવા તરફનો રસ્તો છે. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ મકરબા ગામ તરફ જવાનો રસ્તો છે આખે આખો. તમે જોઈ શકો છો કે ત્યાં પણ આટલું ને આટલું પાણી જે છે ભરાયેલું છે, જેના કારણે વાહનોને અવર જવર કરવામાં તકલીફ પડી રહી છે. તમે અત્યારે દ્રશ્ય પણ જોઈ શકો છો કે બે રિક્ષા આવી રહી હતી, બંને રિક્ષાઓ જે છે વચ્ચોવચ્ચ બંધ થઈ ગઈ છે. અંદરની તરફ પેસેન્જરો ભરેલા છે. એક રિક્ષા ચાલક જે છે અત્યારે તમે જોઈ શકો છો પોતાની મહા મહેનતે જે પેટીયું રળવા અથવા તો બે પૈસા રળવા માટે નીકળ્યો હતો એને અત્યારે આ રિક્ષા બંધ થઈ ગઈ છે. આખા દિવસની રોજી અને રોટી જે છે એ ભરાયેલા પાણીના કારણે અત્યારે હવે એને નહીં મળે. તો આ દ્રશ્યો જે છે આખે આખા અમદાવાદના હેરિટેજ કે સ્માર્ટ સિટી તમે કહો ત્યાંના દ્રશ્યો છે. ત્યાંના રિક્ષા ચાલક છે એની સાથે આપણે વાત કરીશું કે કેવી તકલીફ અને શું તકલીફ. આ ક્યાંથી આવો છો?
સરખેજથી.
સરખેજથી. અને ક્યાં બંધ પડી ગઈ, શું કામ બંધ પડી ગઈ?
આ પાણી વધારે ભરાણું ને એના હિસાબથી બંધ થઈ ગઈ.
હવે આજે તમે રોજી રોટી કમાવા નીકળ્યા હતા આજે?
હા, રોજી રોટી અભી હાલત નીકળો હજી, પણ આ પાણી ભરાઈ ગયું તો શું કરવાનું?
હા, હવે આખો દિવસ કેવો જશે?
ખ્યાલ થઈ જાય ને હવે દાડો યાર, આ ગાડી બગડી જાય, બંધ થઈ જાય, શું કરવાનું?
રિક્ષા પોતાની છે કે ભાડે લીધેલી?
પોતાની.
હવે આજનો આખો દિવસ હવે ઘરે શું લઈને જશો?
હવે ચાલુ થાય એની ઉપર આધાર છે. ચાલુ થાય લઈને જાઓ ને, નકર પછી ફેલ દાડો.
તો તમે જોઈ શકો છો કે આપ વીતી કહી રહ્યા છે કે આજે આ બંધ પડી ગઈ છે રિક્ષા. રિક્ષા બંધ પડવાના કારણે જે એમને તકલીફ અને મુશ્કેલી જે થઈ રહી છે એના કારણે જે છે શું થશે, હવે આજના જે કમાણી જે છે એ કમાણી થશે કે નહીં એ જોઈ શકીએ છીએ. અહીંયાના સ્થાનિક છે એની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
જાદવ ત્રિકમભાઈ.
શું કેટલા સમય થાય પાણી ભરાય છે? કેવું પાણી ભરાણ?
કેટલા સમયથી પાણી, જેટલો વારિસ આવે એટલું પાણી ભરાય છે અને તકલીફ છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા. અંદર તમે આવો તો ખબર પડે, 2 ફૂટનું પાણી અંદર છે.
અને આ ગટર બેક મારે છે.
ગટર બેગ તો વર્ષોથી મારે છે, કોઈ આનો નિકાલ કરવા તૈયાર નથી.
ફરિયાદો કરી હતી?
ફરિયાદો કેટલી કરી છે.
જોઈ શકો છો આખે આખા દ્રશ્યો મકરબા ગામના મુખ્ય ચાર રસ્તા કે જ્યાં અત્યારે પાણી ભરાઈ ચૂક્યું છે. એક તરફ જે છે વરસાદી પાણી ભરાયેલા છે, બીજી તરફ ગટર બેક મારે છે અને અહીંયા અમદાવાદ ગ્રામ્યનું મુખ્ય પોલીસ હેડક્વાર્ટર પણ આવેલું છે. તો આ સમસ્યાનું નિરાકરણ જે છે એ ક્યારે આવશે એ હવે જોવું રહ્યું. કેમેરામેન એસપી સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.